Quest Foundation presents Ma Swamini Prerna, January-February 2024. Quest Foundation Prakashit Ma Swamini Prerna. The theme of the magazine is ક્રોધનું જટિલ વિશ્વ, ક્રોધ કી જટિલ દુનિયા, The complex world of anger.
મા સ્વામીની પ્રેરણા સંવાદ શ્રેણીના વાર્તાલાપમાં આજે આપણી સાથે વાર્તાલાપ કરવા માટે ડૉક્ટર જગદીશભાઈ પરીખ છે. ડૉક્ટર જગદીશભાઈ પરીખ એક સિનિયર કાર્ડિયોલોજિસ્ટ છે અને છેલ્લા 30-35 વર્ષથી પ્રાઇવેટ પ્રેક્ટિસમાં છે. માટુંગા સ્થિત Shrimati SR Mehta and Sir KP Cardiac Institute, કે જે કીકાબાઈ ચેરિટેબલ હોસ્પિટલના નામે પ્રખ્યાત છે, એમાં ડૉક્ટર જગદીશભાઈ છેલ્લા 25 વર્ષથી પોતાની સેવા આપી રહેલ છે. જગદીશભાઈ, ક્રોધ એક જટિલ સમસ્યા છે જેનો આધ્યાત્મિક એંગલથી વાર્તાલાપ ગયા અઠવાડિયે અમે પરમ પૂજ્ય પદ્મભૂષણ આચાર્ય ભગવંત શ્રી રત્નસુંદરજી મહારાજા સાથે કર્યો.
હાજી,
આ બીજો વાર્તાલાપ છે ડોક્ટર જગદીશભાઈ સાથે ક્રોધની શારીરિક અને માનસિક અસર ઉપર છે. જગદીશભાઈ, thank you very much for joining us in this session. Jagdishbhai, ક્રોધ એક પાગલપન છે અને સારા સારા વ્યક્તિઓને ભાન ભૂલાવે છે. વાત વાતમાં આજે મનુષ્ય ઉશ્કેરાઈ જાય છે. તો what is the root cause? ખરેખર ક્રોધનું મૂળ કારણ શું છે? What are the causes કે જેને કારણે એંગર આવે છે?
ક્રોધનું મુખ્ય કારણ તો મને એવું લાગે છે કે મનુષ્યની ભાવના કે બીજી વ્યક્તિ એ વિચારે છે એ પ્રમાણે કામ કરે અને એ પ્રમાણે બોલે અને એ પ્રમાણે ન થાય એટલે એનો મગજનો પિત્તો છટકે. આ ભાવના જે છે ને એને કંટ્રોલ કરવી બહુ જરૂરી છે. હવે અનફોર્ચ્યુનેટલી મોટા મોટા મુનિ મહારાજો અને જ્ઞાનીઓ એને કંટ્રોલ નથી કરી શકતા, કારણ કે જીવનમાં સુખી થવા માટે એક સત્ય સમજવું જરૂરી છે કે આ સંસારમાં આપણે આપણું જ કામ અને આપણી જ વાચા કંટ્રોલ કરી શકીએ છીએ. એની બહાર કરવા જઈએ ને એટલે દુઃખી થવાનું ને ક્રોધિત થવાનું પરિણામ આવે છે.
મેડિકલ એંગલથી ક્રોધની આપણી શારીરિક અને માનસિક અવસ્થા પર શી અસર પડે?
હાજી, ક્રોધ અથવા તો ગુસ્સો એ અત્યંત ગંભીર નુકસાન કરે છે, કારણ કે જ્યારે તમે ક્રોધિત થાઓ એટલે શરીરમાં સિમ્પથેટિક નર્વસ સિસ્ટમ એક્ટિવ થાય છે, એડ્રીનર્જિક સિસ્ટમ એક્ટિવ થાય છે અને કોર્ટિકોસ્ટીરોઇડનું રિલીઝ થાય છે. આ બધાથી એક તમારું બ્લડ પ્રેશર વધે, હૃદયની ગતિ વધે અને હૃદયની નળીઓ સંકોચાઈ શકે, શરીરનું ટેમ્પરેચર વધે અને આ બધાને લીધે તમને ક્રોધને લીધે બ્લડ શુગર બી વધે, બ્લડની વિસ્કોસિટી બી વધે અને આને લીધે તમને સડન મૃત્યુ થઈ શકે, હાર્ટ એટેક આવી શકે. ક્રોધને લીધે જો બ્લડ પ્રેશર ગંભીર રીતે વધે તો મગજની નસ બી ફૂટી શકે.
બ્રેન સ્ટ્રોક થાય. આનાથી, ક્રોધથી ડિપ્રેશન, ઇન્સોમનિયા કે એન્ઝાયટી જેવું પણ થઈ શકે ખરું?
હાજી, આ બધું ઇન્ટર રિલેટેડ છે.
રિલેટેડ છે, ઇન્ટર રિલેટેડ છે. ક્રોધથી શરીરની રોગ પ્રતિકારક જે આપણે કહીએ કે શક્તિ હોય એ પણ ઘટી જાય.
હા, કારણ કે આ બધું વધે એટલે બોડીમાં ડિફેન્સ સિસ્ટમ વીક થઈ જાય અને લાંબા ગાળે જે માણસ ક્રોધ અંદર હાર્બર કરે છે, એને કે પાળે પોસે ને, એને એક તો બધાનો અણખામણો બી થઈ જાય અને એને લીધે એકલતા બી આવી જાય.
ક્રોધ એકદમ પાવરફુલ ઇમોશન્સ છે.
એકદમ અત્યંત ગંભીર છે અને ક્રોધિત માણસને તમે કંટ્રોલ પોતાનો ક્રોધ ન કરી શકે તો એલફેલ બોલે તો સંબંધો બી બગડે.
આને એક જાતનો માનસિક આવેગ કે માનસિક બીમારી પણ કહી શકાય.
હા, વારે ઘડીએ અકારણસર નાની નાની બાબતોમાં ગુસ્સે થઈ જવું અને એલફેલ બોલવું, આ એક બીમારી જ છે, એમાં કોઈ બે મત નથી.
જગદીશભાઈ, આ તો એક પ્રિલિમિનરી વાત કરી આપણે. હવે મૂળ મુદ્દા પર આવીએ કે ક્રોધને કંટ્રોલ કેવી રીતે કરવો, કાબુમાં કેવી રીતે લઈ આવવો મેડિકલ દ્રષ્ટિથી. આધ્યાત્મિક રીતે તો ઘણી બધી વાતચીત થઈ શકે, ધર્મની રીતે ઘણી બધી વાતચીત થઈ શકે, પણ મેડિકલ રીતે, મેડિકલના એંગલથી ક્રોધને કાબુમાં કેવી રીતે લવાય?
બેઝિકલી ક્રોધને કાબૂમાં રાખવા માટે સ્પેસિફિક કોઈ દવાઓ નથી કે આ ખાલી એંગરને જ ક્રોધ. જે ઓવરઓલ દવાઓ છે એ રિયલ માનસિક બીમારીઓની દવાઓ છે, જેને સિઝોફ્રેનિયા કે જેને એન્ઝાયટી ન્યુરોસિસ કે એની દવાઓ છે, જે વારે ઘડીએ ક્રોધિત થતા હોય, પોતાનું બેલેન્સ ગુમાવી દેતા હોય, મગજની સમતુલતા, તેમાં વાપરી શકાય. પણ ક્રોધની કોઈ સ્પેસિફિક અલગ દવા નથી. એટલા માટે સામાન્ય વ્યક્તિ માટે જો દવા ન લેવી હોય તો મગજને આમ આપણે જન્મીએ અને આપણને ક્યાં ટટ્ટી કરવી ને ક્યાં પેશાબ કરવો ખબર નથી, સમય જતાં આપણે શીખીએ છીએ, મગજને ક્યાં કંટ્રોલ કરવું ને ખોટે ખોટું ગુસ્સે ઉશ્કેરાવવું નહીં, એ ટ્રેનિંગ આપવી બહુ જરૂરી છે. અને meditation is one of the best way જે આપણા શાસ્ત્રોએ આપણને શીખવાડ્યું છે કે જેને લીધે તમે તમારા સ્વભાવને કંટ્રોલ કરી શકો.
કેટલી વાર એમ કહેવામાં આવે છે કે ક્રોધ માટે જે હિલિંગ દવા છે, દવા તો ન કહી શકાય, પણ એમાં તમે રેગ્યુલર એક્સરસાઇઝ કરવા માંડો, તમે રિલેક્સેશન ટેકનિક જે આપણે ધ્યાન કરવાનું, મેડિટેશન કરવાનું કીધું, કાઉન્સેલિંગમાં તમે જાઓ, માની લ્યો કોન્ફ્લિક્ટ રિઝોલ્યુશનમાં જાઓ અને અમુક જાતની સમજણ તમને આપવામાં આવે, તો તમને લાગે છે કે આ બધી વસ્તુઓ હેલ્પફુલ થાય?
જી હા, ચોક્કસ ચોક્કસ.
એંગરમાં કેટલીક વાર આપણે કહીએ ને કે fight or a flight mode આવે છે. ફાઇટ એટલે કે આપણે સામનો કરીએ. હું આજે ગરમ થઈ ગયો, ગુસ્સે થઈ ગયો, એટલે હું તમારો સામનો કરીશ, તમારી સાથે ઝઘડો કરીશ, ઓકે, અને મને લાગશે કે હું નહીં પહોંચી શકું, ઓકે, તો હું ભાગી જવાની કોશિશ કરીશ, ફ્લાઇટ કરવાની કોશિશ કરીશ. એના પ્રત્યાઘાતો માનસિક રીતે અને શારીરિક રીતે શું શું આવી શકે?
આ જે તમે વાત કરી ને એ બેઝિકલી આપણી હ્યુમન જાતિના સર્વાઈવલ માટેની જરૂરી હતી. ફ્લાઇટ, ફ્રાઇટ અને ફિયર. કારણ કે જ્યારે આપણે પ્રિમિટિવ હતા અને જંગલોમાં ભટકતા હતા અને મારીને જીવ ખાતા અને જીવતા, તો સામેની પશુ જ્યારે આપણને ચેલેન્જ કરે તો આપણે પોતાને બચાવવા માટે આ બધું જરૂરી હતું. પણ હવે આપણે કંટ્રોલ વાતાવરણમાં રહીએ છીએ, એટલે એ બધી વસ્તુઓ હવે કંટ્રોલ કરવી અત્યંત જરૂરી છે. એટલે એ પ્રિમિટિવ જે આપણી લાગણીઓ હતી એને આપણા એજ્યુકેશન ને આપણી ટ્રેનિંગથી આપણે દબાવતા શીખવું જોઈએ. તમને ગુસ્સો આવે પણ એ એક્સપ્રેસ ન કરવો જોઈએ. તમારે એને કેમ પચાવવો, જેમ મહાદેવે ઝેર પચાવેલું એમ શીખવું જોઈએ. કારણ કે એ પ્રિમિટિવ ફિલિંગો છે ને એ રહેવાની, પણ એને કંટ્રોલ કરવાનું એ તમારા એજ્યુકેશન ને તમારા સંસ્કારનું કામ છે. કારણ કે એ તમને જ નુકસાન કરશે ને અંદરથી કેન્સરની જેમ ખલાસ કરશે.
મૈત્રી, પ્રેમ અને કરુણા છે એ કદાચ ક્રોધની દવા બની શકે?
હા, 100%.
મોટા મોટી દવા.
અને ઉદાર સ્વભાવ કે આ બધું જતું કરો, ખોટે ખોટું કશું તમારી સાથે તો આવવાનું નથી.
ઉદાર સ્વભાવ, જતું કરો. મારા મા સ્વામી ગુરુ કહેતા કે પરિસ્થિતિનો સ્વીકાર ભાવ કર અને જતું કરતા શીખ જીતી જશે.
કરેક્ટ, એકદમ કરેક્ટ. આટલું જ્ઞાન આવે ને તો ડાક્ટરને દવાની બી જરૂર ઓછી પડે.
તમારા આટલા વર્ષોની કેરિયરમાં મોટાભાગના જે ડિઝીઝ છે તમારામાં, બ્લડ પ્રેશર છે, કોલેસ્ટ્રોલ છે, ડાયાબિટીસ છે, હાર્ટ એટેક છે, કાર્ડિયાક રિલેટેડ ડિઝીઝ છે, આ મોટાભાગના બધા ડિઝીઝીસ લાઇફસ્ટાઇલ રિલેટેડ ડિઝીઝીસ છે. આ કાંઈ ઓરિજિનલ ડિઝીઝ તો છે નહીં. તો તમે બહુ એવી વ્યક્તિઓને જોઈ છે કે જે પોતાના ક્રોધને કે પોતાની જાતને બદલાવી શકી હોય?
હા, બદલાવી શકે. ઘણા બધા ન બદલાવી શકે, પણ જો પ્રયત્ન કરે ને તો હું માનું છું કે બધા જ બદલી શકે. પણ ઘણા બધા લોકો જેન્યુઇનલી પ્રયત્ન કરતા હોય છે અને સુધરતા હોય છે ઘણા બધા લોકો.
તમને લાગે છે કે કીકાબાઈમાં હોસ્પિટલમાં, ઓકે, જે આજે તો મારા હિસાબે વર્લ્ડ ફેમસ હોસ્પિટલ થઈ ગઈ છે કાર્ડિયોલોજી માટે, એમાં આ જાતનું ડિવિઝન ચાલુ કરવું જોઈએ જગદીશભાઈ?
આ વર્લ્ડ ફેમસ થઈ કે નહીં એ તો મને ખબર નથી, પણ એ સમાજને સારી સેવા અને વિશ્વસનીય સેવા આપે છે એવું હું માનું છું, નક્કી માનું છું. અને એ જ અમારા ચેરમેન સાહેબની આ સમાજને દેણ છે. અને અત્યારના અમારા ત્યાં આ ફિઝિકલ રોગોની તકલીફવાળા એટલા બધા પેશન્ટ છે કે આવું કરવા માટેની જગાને સ્ટાફ નથી. આના માટે સ્પેશિયલી ટ્રેન સ્ટાફ જોઈએ. અને કદાચ ધર્મનું જ્ઞાન અને ધર્મ તરફની રુચિ, મેડિટેશન, આ બધું કરવાનું સમાજમાં ઘણી બધી જગાએ છે. એટલે નવું એક બીજું સેન્ટર એના માટે કદાચ નવું બી ચાલુ કરીએ, પણ જે છે એનો પ્રોપર ઉપયોગ કરીને આપણે જીવન બદલી શકીએ.
ક્રોધમાં જીપી એટલે કે જનરલ પ્રેક્ટિશનર છે, કાઉન્સેલર છે અને સાયકાટ્રિસ્ટ છે, સાયકોલોજીસ્ટ છે, એ કેટલો ફાળો ભજવી શકે?
એ બી આ જ વસ્તુ કરે, પણ સવાલ શું થાય કે સાયકેટ્રી, સાયકો એનાલિસ્ટ આની પાસે જવામાં થોડો સ્ટિગ્મા લાગે છે માણસોને. એટલે મૈત્રી ભાવે જે તમે એને સમજાવો ને જો એ સમજી શકે એઝ એ ફેમિલી ડોક્ટર, તો એ જલ્દી ગળે ઉતરી જાય.
જગદીશભાઈ, છેલ્લો પ્રશ્ન, તમે તમારા જીવનમાં જે આ અનુભવ છે 30-35 વર્ષનો, એના નિચોડ તરીકે તમે વાચકોને શું સલાહ આપશો ક્રોધ માટે?
પોતાની મેં જેમ પહેલા જ વાક્યમાં કીધું ને, ઈચ્છા કે બીજાના જીવનને, વર્તનને હું કંટ્રોલ કરું એ ભાવના મૂકી દેવા. તમે જે કરી શકો એ કરો, બસ.
પોતાની જાતને કંટ્રોલ કરવાની. Thank you very much Jagdishbhai, really appreciate તમારા બિઝી ટાઈમ શેડ્યુલમાંથી તમે આ સમય આપ્યો.
ધન્યવાદ. Thank you Ajaybhai.
Thank you so much.
Love the vibe? Explore such interesting podcasts at www.questfoundation.org.in.